અત્યારે જે આંદોલન હાલતું હતું વાંઢિયા મધ્યે ખેડૂતો દ્વારા,
જી નીરવભાઈ.
તો આજે જે ખેડૂત મજબૂર બની અને રસ્તા ઉપર ઉતર્યો છે અને ચક્કાજામ જે નેશનલ હાઈવેના કર્યા છે, આને લઈને શું કહેશો?
નીરવભાઈ, અમારે પહેલેથી એક જ વસ્તુ હતું, શાંતિપૂર્વક જ આપણે આંદોલન કરવું હતું અને ક્યારે કોઈ જાતનું ઉગ્ર કિસાન સંઘ થયું નથી અને ખેડૂતોને થવા પણ નથી દીધા અને ક્યારે થવા પણ દેશે નહીં. પણ આજે જ્યારે કિસાન સંઘને ખોટી રીતે બદનામ કરવામાં આવ્યું, ખેડૂતોને ખોટી રીતે બદનામ કરવામાં આવ્યા, ત્યારે આ ઉગ્ર આંદોલન અમારે કરવું પડ્યું. જ્યારે બહેનો દીકરીઓને ઢસડવામાં આવે છે ત્યારે કોઈ રાજનેતાને કોઈ બેન દીકરીઓ કે ખેડૂતો નથી દેખાતા, પણ જ્યારે કોઈ એનો વિરોધ કરે છે ત્યારે એ લોકોને બેન દીકરીઓની યાદ આવે છે, ત્યારે એ ખેડૂતોને એ લોકોને કોંગ્રેસિયા કે આપિયામાં ગણતરી કરાવે છે. અને જે આંદોલન નિસ્વાર્થે કિસાન સંઘ ચલાવી રહ્યું છે એને પણ ખોટી રીતે જ્યારે બદનામ કરવામાં આવે છે ત્યારે અમારે આ એક પગલું લેવું પડ્યું. એ પણ કઈ રીતે? શાંતિપૂર્વક અને ભગવાનનું નામ લઈને.
જી, અત્યારે શું સ્થિતિ છે અત્યારે?
આ તમે જે પબ્લિક જોઈ શકો છો તેમાં પબ્લિકની અંદર બધા જ એકદમ શાંતિથી બેઠા છે, સાથે પાછળ બહેનો બેઠા છે જે રામધૂન કરી રહ્યા છે. ત્યારબાદ આજે Kutchના તો બધા જ કિસાન સંઘના આગેવાનો અમારી જોડે જ રહેતા હતા એકદમ. આજે એકસો ને સત્તર દિવસ થયા, પણ આજે અમારા ગુજરાતના પણ પ્રદેશના પણ જે પણ આગેવાનો છે એ બધાની પણ આજે હાજરી છે. હું એમની જોડે પણ આપની વાત કરાવીશ.
જી, મહારાજ, અત્યારે
અને અત્યારે પણ જે આંદોલન છે તે પણ અમારું શાંતિપૂર્વક જ આંદોલન રહેવાનું છે.
જી અત્યારે ક્યાં તમે હાઈવે ઉપર જ બેઠા છો કે સાઈડમાં બેઠા છો?
નહીં, હાઈવે ઉપર જ બેઠા છીએ, તમે જોઈ શકો છો.
કેટલો ટાઈમ થયો હશે આ હાઈવે ચક્કાજામ કરાવ્યો છે એને?
હા જી, શું નીરવભાઈ?
કેટલો સમય થયો હશે આ રોડ બંધ કરાયો હશે એને?
એને ચાલીસ થી પિસ્તાલીસ મિનિટ, શાયદ એક કલાક જેવું થયું.
જી, તો કોઈ પ્રત્યુત્તર કોઈ કોઈ દ્વારા કલેક્ટર કે અથવા તો એસપી કચેરીથી કે કાંઈ પ્રત્યુત્તર જાણવા મળ્યું કાંઈ? અધિકારીઓ તરફ
નહીં, હજી સુધી કંઈ જાણવા જડ્યું નથી.
અધિકારીઓ તરફથી હજી કોઈ રિસ્પોન્સ નથી?
નહીં, અમારી પાસે તો નથી, પણ સાહેબ જો શિવજીભાઈથી હું આપને વાત કરાવું છું, તમે જરાક શિવજીભાઈથી વાત કરો ને.
બે કલાક બે કલાક
જી, નમસ્કાર શિવજીભાઈ.
છેલ્લા નમસ્કાર નમસ્કાર.
જી શિવજીભાઈ.
છેલ્લા બે કલાકથી નીરવભાઈ, મેં તમને થોડી વાર પહેલા પણ તમારા જોડે મેં વાત કરી હતી. અમે હંમેશા શાંતિપૂર્ણ માનીએ છીએ, પણ કંપની એમ કહી દે, મહામંત્રી અમારા ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશના આર કે પટેલને એમ કહી દે કામ તો ચાલુ જ રહેશે, તમારે જે કરવું હોય કરી લો.
જી
તો ભારતીય મહામંત્રી અમારા સવારે જ્યારે ગાંધી નીકળતે નીકળ્યા ત્યારે સીએમ જોડે પણ વાત કરીને નીકળ્યા હતા, યોગ્ય જગ્યાએ વાત કરીને નીકળ્યા હતા. છેલ્લા બે કલાકથી અમે મુખ્ય હાઈવે જે છે, રામદેવ પીરનું મંદિર છે વોંધ કને, એમાં કને મુખ્ય બે કલાકથી હાઈવે ચક્કાજામ કર્યો છે અને જ્યાં સુધી કોઈ નક્કર બાંયધરી નહીં મળે ત્યાં સુધીનો અમારો આ કાર્યક્રમ ચાલુ રહેશે.
તો શું શું જણાવ્યું સામેથી કે કામ તો ચાલુ જ રહેશે એમ મહામંત્રીને?
હા, સવારે જ્યારે અમે વાંઢિયા સભા કરીને જ્યારે સ્થળ ઉપર ગયા બધાએ, ત્યારે કંપનીના અધિકારી સુખરામે એમ કીધું કે ભાઈ કામ તો ચાલુ જ રહેશે, સંગઠનને જે કરવું હોય કરે. એટલા ભાગરૂપે જ્યારે પોલીસને આગળ કરીને અમે તો એમ કહીએ છીએ આપના માધ્યમથી, હું તો અત્યારે એસપીશ્રીને કહું છું, કલેક્ટરશ્રીને Kutchને કહું છું કે તમે આને પ્રોટેક્શન હટાવી લ્યો. અમે સમજૂતી માટે અનેક વખત પ્રયત્ન કર્યા છે, બેઠા માટે પ્રયત્ન કર્યા છે, પણ કંપની કોઈ પણ જાતની વાત કરવા તૈયાર નથી. દાદાગીરી સિવાય બીજી વાત જ નથી કરતા. એટલે દાદાગીરીને પણ કોઈક હદ હોય. હવે દાદાગીરી એટલી હદે છે કે એના મારા કને શબ્દ નથી કે એને કયા શબ્દમાં હું વખોડી શકું. એટલે અમે તો હજી ઈચ્છીએ છીએ, અમે હંમેશા તેના રાષ્ટ્રને વરાયેલા લોકો છીએ, અમારું રાષ્ટ્રવાદી સંગઠન છે, રાષ્ટ્રને કોઈ નુકસાન ન થાય, અમે કોઈ કાયદો હાથમાં લેવા નથી માંગતા. પણ જ્યારે અમારી માં લૂંટાઈ રહી છે, જમીન માં, અમારા અધિકાર ઉપર જ્યારે આવીને કોઈ તરાપ મારે ત્યારે પણ સહન શક્તિ કરવાની પણ કોઈ હદ હોય. આજે એકસો ને સત્તર દિવસથી ખેડૂતો રોજ સવારે ડિટેન થાય છે, સાંજે પોલીસ એને મૂકી દે છે. આવી પરિસ્થિતિ જ્યારે નિર્માણ થઈ ગઈ છે ત્યારે અમારે આ એક્શન લેવા પડે છે. અમે આવો કોઈ કાર્યક્રમ કરવાની ઈચ્છા નહોતી, પણ સમજી લો ન છૂટકે અમારે આ કાર્યક્રમ કરવાની ફરજ પડી છે. અમે સવારે સીએમ સાહેબે કલેક્ટર સાહેબને કીધું હોય ને હજી સુધી એનું કોઈ રિઝલ્ટ ન હોય, આપણે તો સ્પષ્ટ કહીએ છીએ એને કે સમજી લેજો કે આવી રીતે ના થાય, સવાદ થાય. ખેડૂતો માંગે છે તો શું માંગે છે? એમની મિલકતના બજાર કિંમત પ્રમાણે ભાવ માંગે છે. ખેડૂતો એમ નથી કહેતા અમે લાઈન લઈ આવવા નહીં દઈએ. અમે ક્યારેય વિકાસના વિરોધી હતા નહીં, છીએ નહીં, આજે નથી, કાલે નથી. વિકાસ થાય એમાં અમને કોઈ વાંધો નથી, પણ ખેડૂતોના ભોગે વિકાસ થઈ રહ્યો છે એના સામે સો ટકા અમને વાંધો છે. અમારું ભારતીય કિસાન સંઘ ખેડૂતો સાથે ચાલતો સંગઠન, રાષ્ટ્ર સાથે. આ સંગઠને રાષ્ટ્રની જો વાત કરું તો બિપરજોય વાવાઝોડા હોય, નવાણુંની અંદર કારગિલનું યુદ્ધ હોય, ભૂકંપ આવ્યો હોય, બિપરજોય વાવાઝોડામાં હું એ વખતે જિલ્લાનો પ્રમુખ હતો. અઠ્ઠાવનસો થાંભલા આપણે સિટીઓની અંદર જઈને ખેડૂતો દ્વારા ટ્રેક્ટર લોડર લઈ જઈને અમે હંમેશા રાષ્ટ્રને પીડા થઈ છે ત્યારે અમે ક્યારેય પાછી પાની નથી કરી, હંમેશા રાષ્ટ્ર સાથે રહ્યા છીએ. કારગિલમાં જ્યારે યુદ્ધ થયું ત્યારે સરહદ ઉપર પાણી નહોતું, એ વખતના કલેક્ટરે સંગઠનને ખાલી કીધું કે ભાઈ આમાં તમે શું મદદ કરી શકો. અમારા સંગઠન દ્વારા અડતાલીસ કલાકની અંદર નવાણુંમાં સરહદ સુધી પાણી પહોંચાડવાવાળું આ જ સંગઠન હતું. એટલે અમે તો હંમેશા રાષ્ટ્રની ચિંતા કરવા વાળા લોકો છીએ, પણ ખેતી ખતમ થઈ જશે, સરહદી જિલ્લામાં બેઠા છીએ. અત્યારે જે કઈ વિકાસ થઈ રહ્યો છે ખેડૂતોના ભોગે, ખેતી ખતમ થઈ જશે તો સરહદી જિલ્લાના માટે, સરહદના માટે પણ સારી બાબત નથી. એટલે ખેડૂતોને આ સરહદી જિલ્લામાં ટકાવી રાખવા એ અમારી અનિવાર્ય છે. જો ખેડૂતો નહીં ટકે તો સરહદ માટે મોટી મુશ્કેલ ઊભી થશે. એટલા માટેની અમારી આ ખેડૂતોની ટકાવવા એ અમારી ફરજ છે અને અમારું ફરજનું કામ અમે અત્યારે જ્યારે એકસો ને સત્તર દિવસ સુધી વાટ જોઈ છતાંય તંત્ર, સરકાર અને અધિકારીઓને પેટમાં પાણી ન હલતું હોય તો બીજું શું કરી શકાય?
શિવજીભાઈ,
લોકશાહીની અંદર બીજું તમે શું કરી શકો?
કલાક દોઢ કલાકનો સમય થવા આવ્યો, તમે ચક્કાજામ જે કર્યા છે તો ત્યારબાદ કોઈ પ્રતિ હા જી, તો ત્યારબાદ કોઈ પ્રત્યુત્તર પ્રતિનિધિઓ હોય કે કલેક્ટર સાહેબ દ્વારા કે કાંઈ પ્રત્યુત્તર જાણવા મળ્યું?
બે કલાક બે કલાક થયા છે. જી ના, હજી હજી સુધી એવી કોઈ વાત આવી છે, હજી સુધી નક્કર કોઈ વાત નથી થઈ. નક્કર વાત નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ જારી રહેવાની છે. હજી તો આજ તો માત્ર પિક્ચર છે, ટ્રેલર તો બાકી છે. આવનારા દિવસોમાં જરૂર પડશે તો સંપૂર્ણ Kutch જિલ્લાના બે લાખ ને ચાલીસ હજાર ખેડૂત ખાતેદારોને રોડ ઉપર લઈ આવવા પડે તો લઈ આવશું, પણ ખેડૂતોને અન્યાય થશે એ ક્યારે સહન થાય એવી પરિસ્થિતિ નથી.
શિવજીભાઈ, કેટલી લાંબી કતાર લાગી હશે તમારા અંદાજે અત્યારે?
હવે એ તો ખ્યાલ નથી, લાગી લાંબી હશે સો ટકા. અમે કોઈ હેરાન ન થાય એવો અમે ઈચ્છીએ છીએ, પણ અમારી વાત ન સંભળાય તો અમારે શું કરવાનું? અમારા કને બીજો શું કરી શકીએ અમે? પોલીસ જો અમને અમારા ખેતરમાં ના આવવા દે તો અમારી બેન દીકરી ખેતરમાં ન જઈ શકે, એ તો નથી જઈ શકતી, બાજુવાળા ખેતરમાં ન જઈ શકે. પોલીસ આખું વાંઢિયા ગામ, લોડાઈ ગામ, આખું જવાહરનગર ગામ આખું ભયભીત છે પોલીસથી. આમ પોલીસ આવશે પોલીસ આવશે એવી લોકો અમારા જે મજૂરો છે કામ કર્યા વાળા એ કામ કરવા નથી આવતા. અત્યારે પાક અમારો બગડી રહ્યો છે. એટલે હું તો આપના માધ્યમથી કલેક્ટરને કહું છું કે તાત્કાલિક ધોરણે પ્રોટેક્શન હવે હટાવી લેવું જોઈએ. અમે વાટાઘાટા કરવા માટે તૈયાર છીએ. વાટાઘાટા થશે, યોગ્ય વળતર મળશે તો અમે ક્યારેય વાત એવી નથી કરી કે અમે અમે લાઈન લેવા નહીં જઈ નહીં નીકળે અહીંયાથી. અમે હંમેશા કહીએ છીએ કે યોગ્ય વળતર ખેડૂતોને મળે. ખેડૂતો એવું ખોટી વળતરની અમારી માંગણી નથી. અમારી માંગણી છે એ માત્ર ને માત્ર સાચી માંગણી છે. અમારી જેટલી જમીન બગડે છે, અમને જેટલું નુકસાન થાય છે એ મુજબની અમારી માંગણી છે.
જી, તો હવે તમે તમારા દ્વારા જણાવવામાં આવ્યું તો આ કાંઈ અનિશ્ચિત કાળ સુધી કદાચ રોડ રસ્તો બંધ કરવામાં આવે, કદાચ આવશે, તો હવે તમને શું લાગી રહ્યું છે? હવે પેટનું પાણી હલશે હજી? અધિકારીઓ હોય કે સુતેલું જે આ વહીવટી ખાતું હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એકસો સત્તર દિવસથી આગળ નથી આવ્યા, કોઈ સ્ટેટમેન્ટ નથી આપતા, સ્ટેટમેન્ટ આપે છે તો ના આપવાના સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, તો હવે તમને શું લાગી રહ્યું છે? કોઈ નિર્ણય આવશે?
અમે તો ઈચ્છીએ અમે તો ઈચ્છીએ છીએ નિર્ણય આવવો જોઈએ. નહીં આવે તો અમારી લડાઈ ગાંધીનગર સુધી જવાની છે. આજે અમારા મહામંત્રીશ્રીએ અહીંયાથી એલાન કર્યું છે, જરૂર પડે તો વિવિધ જિલ્લાઓમાં કાર્યક્રમ આપવામાં આવશે અને વીસમી તારીખે ગાંધીનગરની અંદર અમારી તાલુકાના પ્રમુખોથી કરીને જિલ્લા અને પ્રદેશ સુધીની બેઠક થવાની છે. એમાં નક્કર નિર્ણય થશે. અમે તો લડશું. ખેડૂતોને અન્યાય થશે ક્યારે ભારતીય કિસાન સંઘ સહન નહીં કરે. ભારતીય કિસાન સંઘ એના માટેનું નિર્માણ થયેલું સંગઠન છે, રાષ્ટ્ર માટે અને ખેડૂતો માટે નિર્માણ થયેલું સંગઠન છે, એટલે લડશે. અમે આજીજી કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું, ઘણી બધી આજીજીઓ કર્યું છે. અમારે સંગઠનની હંમેશા એક રીતિ ને નીતિ રહી છે. પહેલી અમે મુલાકાત કરીએ, લેખિત રજૂઆતો કરીએ, આવેદનપત્ર આપીએ. અમે બધા કચ્છના છ છ એમએલએ ને મળ્યા છીએ, સાંસદને મળ્યા છીએ, પાર્ટીના પ્રમુખને મળ્યા છીએ, કલેક્ટરને ચાર ચાર વખત મળ્યા છીએ, છતાંય કોઈ નિરાકરણ નથી આવ્યું. અમે એવું નથી કર્યું કે ડાયરેક્ટ રોડ ઉપર આવી ગયા છીએ. અમે હંમેશા પોઝિટિવ વલણ અને એનો રસ્તો શું છે, ભારતીય કિસાન સંઘ એક એવું સંગઠન છે કે જે પ્રશ્ન ઊભો થાય એનું નિરાકરણ શું છે ને એનું એ સંશોધન કરીને એને આપણે આપ્યું છે. છતાંય એને અદાણી આવડી બધી વાલી થઈ ગઈ હશે એ તો અમને ખબર નથી. આખો પોલીસ તંત્રનો અદાણી ઉપયોગ કરી રહી છે.
અથવા તો પોલીસ એનો ઉપયોગ થાય છે. પોલીસ સમજી લેજો કાંઈક ને કાંઈક આમાં મિલીભગત થઈ છે. એટલે કલેક્ટરને, ચૂંટાયેલા પ્રતિનિધિને, સરકારને આ બાબતમાં વિચારવું જોઈએ. અમે કોઈ અરાજક ફેલાવવા માંગતા નથી. અમે તો શાંતિપ્રિય લોકો છીએ, શાંતિપ્રિય આંદોલન ચલાવવાવાળા લોકો છીએ, પણ અમારા મોઢામાં આંગળા નાખીને આ બધું કરાવે છે એટલે મારે અમારે આ બધું કરવું પડે છે.
જી, અત્યારે ચક્કાજામ છે તો શિવજીભાઈ ત્યાં સાઈડ ઉપર કામ ચાલુ છે કે બંધ છે અત્યારે?
સાઈટ ઉપર સવારે ગયા ત્યારે કામ ચાલુ હતું. બીજું, અદાણીના લોકો એમ કે, એમ સુખરામે કીધું અમારા એક ખેડૂતને કાલે કે કિસાન સંઘ અમારું શું તોડી લેવાનું હતું? આ તો કિસાન સંઘ છે તો અમારું તો કામ ચાલુ જ છે, કિસાન સંઘ અમારું શું તોડી લેશે? એટલે કિસાન સંઘને ગારું દેશે એ તો આ Kutchના નહીં પણ સંપૂર્ણ ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને ગાર દીધી બરાબર કહેવાય. કિસાન સંઘ એટલે ચોપન લાખ ખેડૂતોનું ચાલતું સંગઠન છે. એટલે ખેડૂતોને કંપનીને એવડો પાવર ક્યાંથી આવી ગયો એમ કહી દે કે કિસાન સંઘ અમારું શું તોડી લેવાનું છે? એટલે અમે તો આ રાષ્ટ્ર માટે, આ ખેડૂતો માટે જીવીએ છીએ.
આટલો બધો
અમારો બીજો કોઈ મકસદ નથી. અમે કોઈ આ પગારદાર લોકો નથી. અમે તો હંમેશા રાષ્ટ્ર અને ખેડૂતોની ચિંતા કરવા વાળું આ સંગઠન છે. એટલે આવા લોકો ઉપર તંત્રએ, સરકારે લગામ લગાવવી જોઈએ. આવો માહોલ બગાડવાનો પ્રયત્ન ન કરે. સંગઠનને ગારું દેવાની, અમારી બેન દીકરીને ગારું દેશે એ અમે ક્યારે સહન ન થાય.
શિવજીભાઈ આટલો બધો ઘમંડ, આટલું બધું કહી શકાય ખેડૂતો વિશે એટલું બધું બોલવું, કિસાન સંઘ વિશે એટલું બધું બોલવું, કિસાન સંઘના જે કાર્યકર્તાઓ છે એને માથેરીને અટક કરાવી, એટલું બધું અભિમાન ક્યાંથી? આ આ શું વહીવટી તંત્રની?
તમે હદની, હું તો આપના માધ્યમથી તંત્રને કહેવા માંગુ છું, કોંગ્રેસનો કાર્યક્રમ ભુજની અંદર હોય અને અમારા કાર્યકર્તાને સવારે છ વાગે ઘરે તે તાલુકાના અને જિલ્લાના કાર્યકર્તાઓને ઉપાડી લે. એટલે લોકશાહી છે કે લોકશાહી મરી પરવારી છે? કોંગ્રેસનો કાર્યકર્તા સાથે, એના કાર્યક્રમ સાથે અમારે શું લેવા દેવા? અમે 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 અમારું સંગઠન સ્વતંત્ર સંગઠન ચલાવવા વાળા છીએ. અમારું બિન રાજકીય સંગઠન છે અને કાર્યક્રમ કોંગ્રેસનો, અને સવારે જઈને અમારી સમજી કે એક કાર્યકર્તાની, મને આજ તમે પૂછ્યું છે એટલે મને કહેવા કહેવામાં વાંધો નથી. સવારે એક કાર્યકર્તાની નાની નાની દીકરીને દીકરા બપોર સુધી રોયા, એને જમ્યા નહીં, આખું પરિવાર રોયું કે પોલીસ અમારી ઘરે આવીને શું સાબિત કરવા માંગે છે. એટલે પોલીસ જઈને અમારી અમારે ઘરે જઈને ડરાવે એ તો કેવું બરાબર કહેવાય? અમારો ગુનો શું છે? અમારો શું ગુનો છે કે અમે એવી ભૂલ કરી છે કે અમને અમારા કાર્યકર્તાને સવારે છ વાગે ઘરે જઈને ઉપાડી લે? એટલે આવું તો ક્યારે થાય નહીં. તાલુકાના પ્રમુખોને, તાલુકાના મંત્રીઓને, એના નાના નાના ઘરે બાળકો હોય. અમારી જિંદગીની અંદર ભારતીય કિસાન સંઘનો કાર્યકર્તા ઉપર ક્યારે એક કેસ નહીં હોય, ક્રિમિનલ એક કેસ નહીં હોય.
શિવજીભાઈ, તમે તો અનેક આંદોલનો કર્યા, અનેક ખેડૂતોને ન્યાય પણ અપાવ્યો. આ એકસો સત્તર દિવસની શિવજીભાઈ લડાઈ, તમને આ લડાઈ આખું જોતા આખું વહીવટી તંત્ર કયો કે ચૂંટાયેલા પ્રતિનિધિઓનો વલણ કેવું લાગે છે?
જી, જો વલણ તો બરાબર નથી, ત્યારે અનેક ભૂતકાળમાં અમે અનેક આંદોલનો કર્યા છે, નથી કર્યા કોઈ કારણ નથી. ભૂતકાળની અંદર અમે અનેક આંદોલનો કર્યા છે, અનેક નિરાકરણો થયા છે. અમે નર્મદા માટે લડ્યા અને મને સારું કર્યું છે એવું મને કહેવામાં વાંધો નથી. વધારાના પાણી માટે ચાર હજાર ત્રણસો ને ઓગણએંસી કરોડ રૂપિયા વધારાની વહીવટી આપીને ચાર હજાર ત્રણસો ને ઓગણએંસી કરોડ રૂપિયા જ્યારે સરકારે ફાળવ્યા ત્યારે આ સંગઠન જ્યારે સારું કર્યું ત્યારે હું એને હજી આજે અભિનંદન આપું છું. સારું કર્યું હશે એવું આપણને જરાય વાંધો નથી. ભૂતકાળમાં આ લેનો માટે અમે લડ્યા છીએ. નિરોણાવાળી લેન માટે અમે પિસ્તાલીસ દિવસ સુધી સમજી લેજો કામ બંધ રાખી અને નાયબ કલેક્ટર નખત્રાણા બેઠા હતા અને એનું નિરાકરણ થયું હતું. કોઈ પ્રશ્ન ઉભો થાય ને એનું નિરાકરણ ન થાય એવું તો કોઈ ચીજ ન હોય દુનિયામાં. મને લાગે છે કે જેનું નિરાકરણ થાય અને એનો કોઈ સોલ્યુશન ન હોય આવું તો ક્યારેય ન થાય. સોલ્યુશન તો હોય પણ આને સોલ્યુશન કરવાની તરફમાં છે નહીં. અને મને એમ લાગે છે કે અદાણીએ એવું તો શું દઈ દીધું છે, સતત અદાણીની જ વાત સાંભળવાની, ખેડૂતોની વાત સાંભળવાની નહીં. ખેડૂતો અત્યારે પીસાઈ રહ્યો છે, એની બેન દીકરીઓ અમારી ભયભીત છે, છતાંય અદાણીની જ વાત માનવાની, ખેડૂતોની વાત માનવી નહીં. અદાણી તો એમ કે છે કે ભાઈ અમે તો વિશ્વમાં બીજા નંબરની કંપની છીએ, બીજા નંબરનું આ છે, અમે ડંકો વગાડ્યો છે, તો ખેડૂતો શું માગે છે? તમે ડંકો વગાડ્યો છે તો ખેડૂતોને એનું વળતર આપો ને ભાઈ. અમારે કોઈ ડંકો વાગે એનાથી અમને વાંધો નથી, અમારે અદાણી સાથે વાંધો નથી, રિલાયન્સ સાથે વાંધો નથી, અમારે કોઈ કંપની જોડે વાંધો નથી, પણ ખેડૂતોના ભોગે કોઈ વિકાસ થશે એના સાથે સો ટકા અમારો વાંધો છે. ખેડૂતોને આ જિલ્લામાં ટકાવી રાખવા એ અનિવાર્ય છે. કંપનીઓ જેટલી ઇમ્પોર્ટન્ટ છે એટલા ને એટલા ખેડૂતો ઇમ્પોર્ટન્ટ છે.
છેલ્લો મેસેજ લઈ લઈશ. અત્યારે ચક્કા જામ છે, રોડ બંધ છે, નેશનલ હાઈવે. કચ્છના લોકોને શું સંદેશ દેવા માંગશો?
જી, કચ્છના લોકોને હું તો સંદેશ આપવા માંગુ છું કે આ જગતનો તાત છે, જગતનો બાપ છે. સવારમાં ઉઠીને હું તો કાયમ કહેવા વાળો માણસ છું કે આ જેનું સવારમાં દૂધ અને અન્ન મોઢામાં નાખો છો એની થોડીક શરમ રાખો. અને કચ્છના લોકોને કહું છું કે તમે અમારા સાથે જોડાઈ જાઓ. આ ખેડૂતો ખતમ થઈ ગયા તો કંપની અદાણીમાં ને રિલાયન્સમાં ઘઉંને બાજરો નહીં પાકે. ઘઉંને બાજરો તો સમજી લેજો ખેડૂત જ પકાવશે. એટલે કચ્છની પ્રજાને મેસેજ આપવા માંગુ છું, કચ્છના લોકોને મેસેજ આપવા માંગુ છું કે તમારું અમારું જે સંગઠન છે કોઈને હેરાન કરવા માટેનું નહીં, પણ આ સંગઠન તમારા માટે આ ખેડૂતોને ટકાવવા ટકશે તો તમે ખાશો, નકર સવારે શું ખાવાના હતા.
જી જી આભાર. આપજો ખેડૂત મહારાજને ફોન આપજો સુજીભાઈ.
જી,
મહારાજ, અત્યારે રોડ રસ્તાની પરિસ્થિતિ શું છે દર્શકોને દર્શાવજો.
રોડ પરિસ્થિતિ તો આપણે સમજીએ કે જ્યારે બે બે કલાક સુધી ચક્કાજામ થાય ત્યારે સ્વાભાવિક છે કે પરિસ્થિતિ તો સમજી લેજો કે સારી ન જ હોય. આ સંપૂર્ણ અત્યારે આ સમજી લેજો કે લગભગ બે કલાકથી જામ છે એટલે સ્વાભાવિક છે પરિસ્થિતિ બગડે. અમે તો પરિસ્થિતિ બગડવા નથી માંગતા, પણ તંત્રને હજી બે કલાક થયો છતાંય એક આશ્વાસન દેવા માટેની તેની તૈયારી નથી, એટલે આવી પરિસ્થિતિ છે. અમે છતાંય એમ્બ્યુલન્સ જેટલી આવે છે એને અહીંયાથી અમે રોકતા નથી. અમારા કાર્યકર્તા, અમારા સ્વયંસેવકો એમ્બ્યુલન્સોને જવા દે છે. અમે માનવતા અપનાવવા વાળા લોકો છે હંમેશા, એટલે માનવતાના ધોરણે કામ કરીએ છીએ.
એમ તો ખેડૂતો પોતે એક સૈનિક જ છે દેશ માટે, એટલે એટલું તો બધા લોકો સમજતા જ હોય કે એમ્બ્યુલન્સ કે જે રોજબરોજની જે વસ્તુ હોય એમાં તો આપણે ક્યાં કોઈને કહેવાની જરૂર પડે.
જી.
પણ શિવજીભાઈ, આભાર આપ જોડાયા એ બદલ ને આપનો જે પણ કાંઈ મુદ્દો છે તાત્કાલિક ધોરણે વહીવટી તંત્ર હોય કે એમના સુધી પહોંચે ને તમારો જે સમસ્યા છે એનું નિરાકરણ આવે એવી શુભેચ્છા સાથે જય હિન્દ, જય ભારત.
ઓકે જી, thank you. હવે જરૂર બધું કહી.
ઠીક છે નીરવભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી મિત્ર.
અને આ જ રીતના આપ જે ખેડૂતોની સાથે રહ્યા છો એ જ રીતે રહેતા રહેજો.
જી જી, જે પણ કાંઈ અપડેટ હોય જણાવજો.
સો સો ટકા નીરવભાઈ.